કોંગ્રેસના પ્રમુખ શકિતસિંહ ગોહિલે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે સરકારની ફરજ છે કે આપદા આવે તે પહેલા પગલાં ભરે, પરંતુ આ ભાજપની સરકારની આદત છે કે પહેલા આફત આવવા દેવાની અને ત્યારબાદ તેમાંથી અવસર શોધવાનો. વડોદરામાં કોંગ્રેસની જન આક્રોશ રેલીના આયોજનની સરકારને ખબર પડી એટલે તાત્કાલિક સહાયની જાહેરાત કરવામાં આવી અને આ સહાય પર અપૂરતી જાહેર કરવામાં આવી છે. વરસાદી આપત્તિમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને સરકાર દ્વારા આ નુકસાન ભરપાઈ કરવું જોઈએ. વર્ષ પૂરું થાય એટલે સરકારને સિદ્ધિઓ દર્શાવવાની આદત છે, પરંતુ ખરેખર ગ્રામ વિસ્તારોમાં લોકો આજે પણ ઘણી મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ભાજપના રાજમાં મુઠ્ઠીભર ભાજપના લોકજોગ વિકાસ થયો છે, બાકી કોઈકનો વિકાસ થયો નથી.
પ્રેસ વાર્તામાં આણંદ જિલ્લામાં સ્વાગત કરતા અમને સૌને આનંદ છે કે અમારા ગુજરાત પ્રદેશ congress સમિતિના સંગઠન પ્રભારી, ઓલ ઇન્ડિયા congress કમિટીના મહામંત્રી, સાંસદ આદરણીય મુકુલ વાસનિકજી ઉપસ્થિત છે. અમારા પ્રદેશ congress સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહભાઈ, અમારા એઆઈસીસીના સેક્રેટરી તમામ આજે આણંદની ધરતી પર છે ત્યારે એમનું પણ સ્વાગત કરીએ છીએ અને આપ સૌનું પણ સ્વાગત કરીએ. સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે ને સાથે સાથે સરકારના ભ્રષ્ટાચાર, ગેરવહીવટને કારણે સરકાર સર્જિત પૂરથી ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર પ્રભાવિત છે અને લોકો ખૂબ હેરાન પરેશાન છે. લગભગ 70 કરતાં વધારે લોકોના અતિવૃષ્ટિ પૂરને કારણે મોત થયા છે. કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન થયું છે. ખેડૂતોને ના ભરપાઈ થઈ શકે એવું ખેતીનું નુકસાન થયું છે ને ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં નકલી કે ભૂતિયાનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ 3 વર્ષમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નહીં થવાને કારણે લગભગ 7,000 જેટલી ગ્રામ પંચાયતો હોય, 72 જેટલી નગરપાલિકાઓ, 2 જિલ્લા પંચાયતના અનેક તાલુકાઓમાં આજે જાણે વહીવટદારોનું રાજ હોય, પ્રજાના પ્રતિનિધિઓના રાજને બદલે વહીવટદારોનું રાજ ચાલે છે. ખેડૂતો આ પાછલા 3 વર્ષનો હિસાબ જોશો તો અનેકવાર અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ થયો, વાવાઝોડા આવ્યા, એના કારણે આર્થિક રીતે પાયમાલ થયા છે. આ 3 વર્ષમાં સૌથી વધારે જમીનના કૌભાંડો થયા. ચારે તરફ ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, શિક્ષણના માફિયાઓ બેફામ છે અને આ બધી જ જગ્યાએ જે મૃદુ કહેવાતા મુખ્યમંત્રી ભ્રષ્ટાચાર રોકવામાં
સૌથી પહેલાં આજની અમારી આ મિટિંગ છે એ અમારા પ્રભારી એઆઈસીસીના મહામંત્રી મુકુલ વાસનિકજીએ ગ્રાસરૂટ પરના સંગઠન માટેની ચર્ચાઓ માટે જિલ્લા વાઇઝ સાંભળવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે આજે અમે ઉત્તર ગુજરાતમાં આણંદ ખાતે જુદા જુદા જિલ્લાઓને એક એક કલાક માટેનો સમય આપીને તાલુકા congress સમિતિના પ્રમુખશ્રીઓ સાથે ચર્ચા કરીને લોકોના પ્રશ્નો, લોકોની મુશ્કેલી, પ્રવર્તમાન પરિસ્થિતિ અને સંગઠન અંગેની સમીક્ષા કરી રહ્યા છે. છોટાઉદેપુરથી શરૂઆત કરી છે અને આ રીતે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે. આવતીકાલે મહેસાણા ખાતે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને આ જ રીતે એક એક કલાકના અંતરે સાંભળવાના છે. રૂપિયા માણસને લાગે કે હો 20 લાખની સહાય છે. ના, 20 લાખમાં શું છે કે 20 લાખની મોટો વેપારી લોન લે, એ લોનના મહત્તમ 5 લાખ રૂપિયા એનું વ્યાજ. હવે 5 લાખ રૂપિયાનું 3 વર્ષનું વ્યાજ, એના ખાલી 7% સરકાર સહાય કરવાની છે. એટલે કેટલી રકમ થાય તમે ગણજો કેલ્ક્યુલેટરમાં, સાવ નજીવી રકમ થાય. આને સહાય કહેવાય ખરી? ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી, જેનું જે નુકસાન ગયું એ 100% ભરપાઈ કર્યું હતું. 82નું વાવાઝોડું આવે, ભાજપવાળા કોઈ મુખ્યમંત્રી શ્રી બેસે, હું આજે પણ દાખલા સાથે એની હકીકતો રજૂ કરી શકું એમ છું કે ભોજાવદર અને સમઢિયાળા જેવા ગામમાં કાચું ઘર ગયું તો પાક્કું નવું ઘર બનાવીને આપ્યું. આજે ઘર ઊભા છે. બળદ ગયો તો બળદ, બકરી ગઈ તો બકરી, ભેંસ ડૂબી તો ભેંસ ને ગાય તણાય તો ગાય, પૂરી સહાય. જે ખેડૂતના ખેતરમાં નુકસાન ગયું આખા ખેતરો નવસાધ્ય કરી.